નમસ્તે મિત્રો, આજના આપણા વિડીયો લેક્ચરની અંદર આપણે સમજવાનું છે કે કોમ્પ્યુટરની અંદર જ્યારે બે એપ્લિકેશનનો, એટલે કે બે સ્ક્રીનની અંદર આપણે કામકાજ કરતા હોય, તો એ બંને સ્ક્રીનનો ઉપયોગ આપણે ઇઝીલી કઈ રીતે કરી શકીએ. જેમ કે ઉદાહરણ તરીકે અત્યારે મારી પાસે અહીંયા ટેલીનો પ્રોગ્રામ ઓપન કરેલો છે અને સાથે સાથે મારી પાસે અહીંયા એક્સેલની શીટ પણ છે કે જેની અંદર આપણાને બિલ આપેલા છે. આ બિલની અંદરની ગણતરી આપણે ટેલીની અંદર એન્ટ્રી સાથે સાથે કરતા જવાનું છે. તો સાહેબ, આપણે એક્સેલનો પણ ઉપયોગ કરવાનો છે, આપણે ટેલીનો પણ ઉપયોગ કરવાનો છે, બંને પ્રોગ્રામ એક સાથે અલ્ટરનેટિવ કામકાજની અંદર ઉપયોગ થઈ રહ્યા છે. તો આવા સમયે તમે માઉસનો ઉપયોગ તો કરી જ શકો એને ઓપન કરવા માટે કે ક્લોઝ કરવા માટે, પરંતુ જો તમારે માઉસનો ઉપયોગ નથી કરવો તો કીબોર્ડની અંદરથી અલ્ટર કી સાથે ટેબ કી, એટલે કે અલ્ટર ટેબનો ઉપયોગ કરશો તો તમે તમારી સ્ક્રીનને કે તમારા એપ્લિકેશનને તમે અલ્ટરનેટિવ ઉપયોગ કરી શકશો. ઓકે, સાથે સાથે આપણે એક બીજી વસ્તુ એ પણ સમજીએ કે સાહેબ, મારી પાસે જે એક્સેલની શીટ છે, એટલે કે એક્સેલના જે અલગ અલગ મારી પાસે બિલ બનાવેલા છે, તો એક બિલનું મારું કામ પતી જાય, મારે બીજા બિલ ઉપર જવું પડે છે, ત્રીજા બિલ ઉપર જવું પડે છે, એમાં પણ હું માઉસનો ઉપયોગ અત્યારે કરી રહ્યો છું. પણ સાહેબ, મારે નેક્સ્ટ બિલ ઉપર જવું છે અને માઉસનો ઉપયોગ નથી કરવો, તો એક સીટ ઉપરથી બીજી સીટ ઉપર જવા માટેની શોર્ટકટ છે કંટ્રોલ કી સાથે પેજ અપ અથવા પેજ ડાઉન. જેમ કે અત્યારે હું સીટ 10 ઉપર, એટલે કે 10મા નંબરની સીટ ઉપર છું અને મારે 11મા નંબરની સીટ ઉપર જવું છે માઉસનો ઉપયોગ કર્યા વગર શોર્ટકટ દ્વારા, તો હું કંટ્રોલ કી સાથે પેજ ડાઉનનો ઉપયોગ કરીશ નેક્સ્ટ સીટ ઉપર જવા માટે. એવી જ રીતે મારે પ્રિવ્યૂ સીટ ઉપર આવવું છે તો હું કંટ્રોલ કી સાથે પેજ અપ કીનો ઉપયોગ કરીશ. તો કોમ્પ્યુટરની અંદર સરળતાથી કામકાજ કરવા માટે અને ઝડપી કામકાજ કરવા માટે માઉસ વગર તમે આ શોર્ટ ટ્રિક્સનો ઉપયોગ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને બીજા મિત્રો સુધી પણ આ માહિતી મળતી રહે માટે આ વિડીયોને શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.